દાહોદમાં આમ આદમી પાર્ટીની વિજય સંદેશ યાત્રા યોજાઈ. ભાજપના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. દાહોદની પંકજ સોસાયટી સમાજવાડી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓએ એક જાહેર સભાને સંબોધી હતી. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી ભાજપના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાની જાણકારી અપાઈ હતી. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ તમામને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી પક્ષમાં વિધિવત રીતે પ્રવેશ કરાવ્યો હતો. જાહેર સભા બાદ આમ આદમી પાર્ટી દ્વારા શહેરમાં વિજય યાત્રા રેલી કાઢવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ બાઇક રેલી પણ યોજી હતી. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યારબાદ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ કાર્યક્રમ આમ આદમી પાર્ટીનો દાહોદ જિલ્લામાં પોતાનો જનાધાર વધારવાનો અને આગામી ચૂંટણીઓમાં કાર્યકરોમાં ઉત્સાહ ભરવાનો પ્રયાસ દર્શાવે છે.
આજે દાહોદમાં વિજય સંદેશ યાત્રામાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું. જે રીતે વિસાવદરની જનતાએ ભાજપે સામ, દામ, દંડ, ભેદ, રૂપિયા, નાણાં, ગુંડા, લુખા આ બધું ઉતાર્યું, છતાં પણ વિસાવદરની જનતાએ લપડાક માર્યો અને મેસેજ આપ્યો છે કે જો જનતા એક થાય તો ભાજપને હરાવી શકાય એમ છે. અને બીજો મેસેજ એ છે કે ભાજપને માત્ર આમ આદમી પાર્ટી જ હરાવી શકાય છે. એટલે આ સંદેશો લઈને અમે ઘર ઘર સુધી જવાના છીએ. એના ભાગરૂપે આજે અહીં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ છે. ભાજપની સિસ્ટમથી જે પરેશાન છે એ તમામ લોકોમાં, કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે ગુજરાતના નાગરિકો હોય, તમામ વર્ગના, તમામ ધર્મના, તમામ જ્ઞાતિ જાતિના લોકોમાં એક ઉત્સાહ છે. વિસાવદરની સીટ જીત્યા પછી બે વસ્તુ ક્લિયર થઈ ગઈ છે કે કોંગ્રેસ પિક્ચરમાં ક્યાં છે નહીં, એટલે કોંગ્રેસ આખા ગુજરાતમાં પાંચ ટકા વોટ સાથે ઝીરો સીટ ઉપર સત્યાવીસમાં રહેવાની છે એવું એનાલિસિસ કહી રહ્યા છે. સાથે સાથે ભાજપથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, એટલે આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસમાં ભારી બહુમતથી મતદાન સરકાર બનાવવા જઈ રહી છે. એટલા માટે આજે પણ અહીંયા દાહોદમાં પણ માનનીય અમારા નરેશ બારિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં ભાજપના અને કોંગ્રેસના આગેવાનો જોડાયા છે. એમને હું આવકારું છું અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખૂબ સારો પ્રદર્શન કરશે.
સુધાનભાઈ, આ ટ્રાઇબલ વિસ્તાર છે. ટ્રાઇબલ વિસ્તાર પહેલા કોંગ્રેસનો ગઢ હતો, હવે તે ભાજપનો ગઢ થયો છે. આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલે છે, કેવી રીતે જોડશે આ લોકો?
બિલકુલ, જુઓ, ભાજપ છે એ વારંવાર આદિવાસી સમાજના લીડરોને દબાવવાની કોશિશ કરે છે. તમે જો, ચૈતરભાઈ વસાવાએ બે હજાર પચીસો કરોડનું કૌભાંડ બહાર લાવ્યા એટલે એમણે પણ ડરાવવાની કોશિશ કરવાથી આખો સમાજ, આદિવાસી સમાજ નારાજ છે. ભાજપની આદિવાસી સમાજ વિરોધી માનસિકતા છતી થઈ ગઈ છે. આદિવાસી સમાજની સાથે તમામ સમાજોની અત્યારે ભાજપે એવું કહી શકાય કે એનું શોષણ કર્યું છે, એની વિરુદ્ધની પ્રવૃત્તિઓ કરી છે. એટલે પહેલા કોંગ્રેસનો હતો ગઢ, પછી ભાજપનો ગઢ અને હવે આગામી ત્રીસ વર્ષ સુધી આદિવાસી સમાજનો આખો પટ્ટો, દક્ષિણ ગુજરાત સહિતની તમામ વર્ગનો પટ્ટો એ હવે ત્રીસ વર્ષ સુધી આમ આદમી પાર્ટીનો ગઢ બની રહેશે.
અહીંયા આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને ભાજપ સિવાય અન્ય વિકલ્પ પણ છે. આ આદિવાસી સમાજની નવી બનેલી પાર્ટી આ એમાં પણ લોકો જોડાઈ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીને કેટલો ઝટકો લાગશે?
નહીં, આમ આદમી પાર્ટીમાં અત્યારે ખૂબ બધા લોકો જોડાઈ રહ્યા છે અને અમારો સદસ્યતા અભિયાન અત્યારે ઘરે ઘરે અમે જવાના છીએ. અમે લગભગ એવું માનીને ચાલી રહ્યા છીએ કે આગામી એક વર્ષની અંદર અમે પચાસ લાખ સભ્યો સુધી પહોંચવાના છીએ. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. આજે પણ જ્યારે અમે મિસકોલ અમે જાહેર કર્યો છે ત્યારે દરરોજ દસ પંદર દસ પંદર હજાર લોકો મિસકોલથી જોડાઈ રહ્યા છે. અત્યાર સુધી એક લાખથી વધુ લોકો મિસકોલથી આ અઠવાડિયાની અંદર જોડાયા છે. તો મને પૂરો વિશ્વાસ છે કે રોજે રોજ, અને હવે અમે રૂબરૂ પણ જઈ રહ્યા છીએ સદસ્યતા અભિયાનમાં, લોકોને યુવાનોને આહવાન કરી રહ્યા છીએ કે ભાજપ કોંગ્રેસ ને અહીંયા લૂંટ ચલાવી છે. ત્રીસ વર્ષ કોંગ્રેસે લૂંટ ચલાવી, ત્રીસ વર્ષ ભાજપે લૂંટ ચલાવી. કોઈ સમાજનો વિકાસ ભાજપે કર્યો નથી કે નથી કોંગ્રેસે કર્યો. તો આમ આદમી પાર્ટીને એક મોટો મોકો આપવા માટે અમે પણ લોકોને અપીલ કરીએ છીએ અને લોકો પણ અત્યારે તૈયાર છે કે આમ આદમી પાર્ટીને એક નવી પાર્ટી આવી છે, જે ઉભરતી પાર્ટી છે, સારા લોકો સાથે આવી છે અને વિઝન સાથે આવી છે. ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે લોકો વિશ્વાસ કરશે અને લોકો એટલે જ જોડાઈ રહ્યા છે.
આગામી ગુજરાત વિધાનસભાની સત્યાવીસમાં ચૂંટણી છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધન સાથે લડશો કે પછી એકલા હાથે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી અત્યારે લોકોનો મત એવો છે કે આમ આદમી પાર્ટી એકલી જ ભાજપને હરાવી શકાય એમ છે. તો અત્યારની દૃષ્ટિએ અમે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા નેતા એવું માનીને ચાલી રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવશે અને બે હજાર સત્યાવીસમાં સરકાર બનાવશે.